નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ ગુજરાત વિધાનસભા વિશે. વિધાનસભા એટલે રાજ્યનું સંચાલન કરવા માટે ચૂંટણી દ્વારા ચૂંટાયેલા સભ્યોની સભા. વિધાનસભાના સભ્યોને ધારાસભ્ય કે વિધાનસભ્ય કહે છે. વિધાનસભાના સભ્ય બનવા માટે પચીસ વર્ષની ઉંમર હોવી જરૂરી છે તથા તેમનો કાર્યકાળ પાંચ વર્ષનો હોય છે. વર્તમાન સમયમાં ગુજરાતની પંદરમી વિધાનસભા કાર્યરત છે. ગુજરાતની પ્રથમ વિધાનસભાની બેઠક civil hospital, અમદાવાદ ખાતે યોજાઈ હતી. આપને જણાવી દઉં કે ગુજરાત વિધાનસભાની પ્રથમ ચૂંટણી ઓગણીસો બાસઠમાં યોજાઈ હતી. ગુજરાત વિધાનસભાની સ્થાપના વખતે પ્રથમ અધ્યક્ષ કલ્યાણજી વી મહેતા હતા તથા ઉપાધ્યક્ષ પદે અંબાલાલ શાહ હતા. પહેલી વિધાનસભાની કુલ બેઠકો એકસો બત્રીસ હતી, જે ચોથી વિધાનસભામાં વધીને એકસો અડસઠ થઈ છે અને પાંચમી વિધાનસભામાં તેની સંખ્યા એકસો બ્યાસી કરવામાં આવી છે. વર્તમાન સમયમાં પણ કુલ બેઠકોની સંખ્યા એકસો બ્યાસી છે. ગુજરાતનું વિધાનસભા ભવન હાલ રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આવેલ છે, જે વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ગૃહ તરીકે પણ ઓળખાય છે, જેનું ઉદ્ઘાટન સુશ્રી શારદા મુખર્જીએ કર્યું હતું. આપને જાણ હશે જ કે બ્રિટિશ શાસન દરમિયાન મધ્યસ્થ વડી ધારાસભાના સૌપ્રથમ ગુજરાતી પ્રમુખ વીર વિઠ્ઠલભાઈ પટેલ હતા.